નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજનો ટોપિક સવારથી સાંજ સુધી અંગ્રેજીમાં વાત કઈ રીતે કરવી. તમને તમારા વિશે બોલવાનું કે તમારા વિશે વાતચીત કરવાનું કે તમને કોઈ એમ પૂછે કે ભાઈ, સવારથી સાંજ સુધી કરો હું તમે, અથવા તો આજે ઘણા બધા એવા ડેઇલી રૂટીનમાં જે આપણે શબ્દો અંગ્રેજીના વાપરવા પડે છે એવા શબ્દો પણ શીખવાના છીએ. એટલે આજનો લેક્ચર મિત્રો ધમાકેદાર રહેવાનો છે, તો વિડીયોની અંત સુધી બન્યા રહેજો, જેથી તમને દરેક પ્રકારની માહિતી મળી જશે. અને આજે જે પ્રકારે હું તમને પ્રેક્ટિસ કરાવું એ પ્રમાણેની પ્રેક્ટિસ દરેક લોકોએ ફરજિયાત કરવાની છે, જેથી તમારામાં કોન્ફિડન્સનો તો વધારો થશે જ મિત્રો, પણ સાથે સાથે મિત્રો એક ફેર એ પણ પડશે કે જ્યારે પણ તમારે તમારા વિશે કે કોઈ પણ વ્યક્તિના વિશે તમને પૂછવામાં આવે છે તો ત્યારે તમે એમાં જરાય ગભરાયા વગર તમે અંગ્રેજીમાં કડકડાટ બોલી શકો. ઓકે, વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા એક વખત વિડીયોને શું કરી દેવાનો હોય? લાઇકનું બટન એક વખત પ્લીઝ દબાવી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. આ બાજુ સબસ્ક્રાઇબનું બટન હશે, રેડી? જેથી જ્યારે પણ દરરોજ 9 વાગે મારો લેક્ચર આવે છે તો તમને નોટિફિકેશન પહેલાં મળી જાય. ઓકે, અને તમારા મિત્રોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. શરૂઆત કરીએ આજના આ મસ્ત મજાના લેક્ચરની કે સવારથી સાંજ સુધી જે બોલાતું અંગ્રેજી છે અથવા તો ડેઇલી રૂટીન English વર્ડ્સ છે એ આજે આપણે શીખવાના છીએ. મસ્ત મજાની રીતે તૈયાર રહેજો, અંત સુધી બન્યા રહેજો તો ઘણો બધો ફેર પડશે. હવે શરૂઆત કરીએ, પણ પહેલા હું તમને અમુક પોઈન્ટ્સ બનાવી દઉં અને શીખડાવી દઉં કે કઈ કઈ વસ્તુઓનો તકલીફ આપણને પડે છે, હવે ન પડવી જોઈએ. હવે સૌથી પહેલા તમને મસ્ત રીતે અહીંયા એક ટોપિકનું નામ દેખાશે, ગેટઅપ અને વેકઅપ. બેયનું ગુજરાતી થાય છે ઉઠવું. અને ઘણા બધા વિદ્યાર્થીઓ જાણે છે પણ ઘણા બધા લોકો જાણતા નથી કે વેકઅપ અને ગેટઅપમાં ફેર શું છે. તો વેકઅપ એટલે ઉઠવું, નીંદરમાંથી ઉઠવું એને વેકઅપ કહેવામાં આવે છે. અને ગેટઅપનો મતલબ થાય બેડ ઉપરથી ઉઠવું, બરોબર છે? આ બેયનો આટલો ફેર છે. તમે માની લો સવારમાં નીંદરમાં તમે ઉઠ્યા તો એ વેકઅપ થયું કહેવાય. ગેટઅપ એટલે એમાંથી તમે પથારીમાંથી ઉતર્યા એને ગેટઅપ થયું કહેવાય. વેકઅપનો મતલબ ઉઠાડવું પણ થાય છે, બરોબર છે? I am waking you up એટલે કે હું તમને ઉઠાડી રહ્યો છું, તો એનો મતલબ એ ઉઠાડવું અને વેકઅપ એ કહેવાય. રેડી? તો આ વસ્તુનો ધ્યાનમાં રાખવાનું. એક્ઝામ્પલ આપ્યું છે, જો અમુક શબ્દો એના એક્ઝામ્પલ, પછી આખું જે ડેઇલી રૂટીન બોલવાનું છે એ તો હમણાં આવશે જ. રેડી? હવે સૌથી પહેલા જ્યારે ડેઇલી રૂટીનની વાત કરીએ ને સાહેબ, ત્યારે એક વાક્ય રચના યાદ આવે. સબ્જેક્ટની બાજુમાં V1 અને એનું SKS વાળું રૂપ.
સાહેબ, આ સાદો વર્તમાન કાળ છે, તો સાદા વર્તમાન કાળ પ્રમાણે જ તમારે આખે આખું ડેઈલી રૂટીન બોલવું પડે. દરરોજ થતી હોય એવી ક્રિયાઓ દર્શાવવા માટે કયો કાળ વપરાય? સાદો વર્તમાન કાળ વપરાય. વપરાય કે નહીં વપરાય? તમે ને હું બે જાણીએ છીએ. હું રોજે ક્રિયા કરું, ભાઈ રોજ મારા દાદા મંદિરે જાય, અમે રોજે આઈસ્ક્રીમ ખાઈએ છીએ, અમે દરરોજ ગોલો ખાવા જઈએ છીએ, તો એ દરરોજ તમે ક્રિયા કરો છો તો એના માટે સાદા વર્તમાન કાળ સિવાય તમે એકેય કાળ ન વાપરી શકો. બરોબર છે? તમે જે માની લો કે તમે તમારા મિત્ર સાથે બેઠા છો, તમારા ફેમિલીના કોઈ પણ વ્યક્તિ સાથે બેઠા છો, તમે તમારા અંગત કોઈ પણ સાથે બેઠા હોય ને જ્યારે તમે તમારા ડેઈલી રૂટીનની વાત કરો, કરતા જ હોય ને કે ભાઈ હું સવારમાં ઉઠીને આમ કરું ને મારા પપ્પા આમ કરે ને મારા મમ્મી આમ જાય, મારા પપ્પા દરરોજ 10 વાગે ઓફિસે જાય, તો એ મારા પપ્પાની દરરોજ 10 વાગે ઓફિસે જવાની ક્રિયા થાય છે, તો એના માટે પણ તમે આનો ઉપયોગ કરો છો. એટલું જ યાદ રાખવાનું, કોણ ક્રિયા કરે છે એ પહેલા મૂકો અને એની બાજુમાં કઈ ક્રિયા કરે છે એનું મૂળ રૂપ મૂકો. નો તો એમ is R નો ઉપયોગ કરવાનો હોય કે I am drinking water every day, ઝાપટ પડી જાય, કોઈક મારશે, સારો english જાણતો હોય. એ ભાઈ, I am drinking water એટલે તો અત્યારે હું પાણી પી રહ્યો છું, તો એ ડેઈલી રૂટીન થયું કહેવાય. એ તો ભાઈ તમે અત્યારે ક્રિયા કરો છો એટલે. રેડી? તો જો I get up, get up એટલે ઉઠવું, એટ 5 o'clock daily, હું 5 વાગે દરરોજ ઉઠું છું. એનો મતલબ થાય મારા પપ્પા 5 વાગે ઉઠે છે એવું કેવું હોય તો તમે એમ કહી શકો ગેટ અપની જગ્યાએ ગેટ્સ અપ. ગેટ્સ અપ કોણ? તો કે my father. My father gets up at 5 o'clock daily. તમે તમારા દરેક ફેમિલી મેમ્બર ક્યારે ઉઠે છે ને એનું સેન્ટેન્સ બનાવો. ક્યારે? તો જે વ્યક્તિનું તમારે દર્શાવવું છે. જો પ્રેક્ટિસ આમ જ થાય, પ્રેક્ટિસ આમ જ થાય. મારા દાદા 6 વાગે ઉઠે છે તો my grandfather gets up. હવે એ શું કામ એવું એ આપણને ખબર છે કે જ્યારે પણ અહીંયા કર્તા તરીકે એક વચનમાં હોય, ત્રીજો પુરુષ એક વચન હોય તો ત્યારે ગેટ્સ અપ થાય. બાકી એમ કીધું કે મારા મિત્રો 5 વાગે ઉઠે છે તો સાહેબ આમ આવે my friends, FRINDS friends, बहुवचन થઈ ગયા है। तो जब जब बहुवचन होता है तब तब एस के एस नहीं लगता है ना, तो हमको पता होना चाहिए, तो ये गेट अप ही होता है। तो get up at 6 o'clock daily. Ready? Simple વસ્તુ છે, ક્યારે એસ કે એસ લગાડવું ખબર પડી ગઈ. દરેક પ્રકારના ક્રિયાપદમાં આમ જ હોય, જેટલી પણ ક્રિયાઓ થાય એ દરેક પ્રકારમાં. જો હમણાં હું આખી આખી માહિતી આપીશ એ બધામાં તમને આમ જ થશે. રેડી? સબ્જેક્ટ, એની બાજુમાં V1, S કે એસ આવે છે કે નહીં? હું દરરોજ 2 લીટર પાણી પીઉં છું, હું પીઉં છું તો હું એટલે આઈ ડ્રિંક એટલે પીઉં છું. આઈ એમ ડ્રિંક વોટર નહીં, it is called murder of English grammar. You can not do any type of murder. તમે એકેય પ્રકારનું મર્ડર ના કરી શકો ગ્રામરનું. રેડી? ધ્યાન રાખવાનું, 307 કે 302 લાગી જાય. ચલો, એટલે ધ્યાન રાખવાની નાની નાની માહિતી. રેડી? ચલો હવે નેક્સ્ટ સ્ટેપ બીજું જોઈએ. એક શબ્દ યાદ રાખજો, ધેન.
અંગ્રેજીમાં સાહેબ બે પ્રકારના ધેન હોય છે. મેં આની પહેલા એક વખત કીધું છે અને પાછું કહું છું, એક THEN અને એક THAN. આ ધેનનો મતલબ થાય પછી. હવે આપણે માની લ્યો કે તમે સવારથી સાંજ સુધી શું કરો, તેમાં આપણે ઘણીવાર પછી બોલીએ ને કે પછી હું 7 વાગે સ્કૂલે જાઉં અને પછી મારા પપ્પા, તો એ પછી એટલે ધેન, એ આ THEN. અને આ ધેનનો મતલબ થાય ના કરતા. હું મારા મિત્ર કરતા હોશિયાર છું, તો એમાં ધેન આવે ને, આઈ એમ ક્લેવરર ધેન, તો એ ધેન આ આવે, આ નું આવે. એટલે ધેન એટલે પછી. જો, I get up at 5 o'clock, then I go to washroom. હું 5 વાગે ઉઠું છું અને પછી I go to washroom, અને હું વોશરૂમમાં જાઉં છું. તો હવે અહીં તમે પાછું જુઓ એક વખત, શું આવ્યું? સબ્જેક્ટની બાજુમાં V1, to washroom, I go to washroom. Ready? ચાલો, એના પછી બીજા ત્રણ શબ્દ મસ્ત મજાની રીતે શીખી લ્યો. After that. After that નો મતલબ થાય એના પછી. શું થાય? એના પછી. પછી આફ્ટર પ્લસ નાઉન. નાઉન એટલે કોઈ પણ પ્રકારનું નામ, કામ પૂરું કર્યા પછી, બરોબર છે? કોઈ પણ પ્રકારનું આપણે કામ પૂરું કર્યા પછી તમારે દર્શાવવું હોય તો તમે આફ્ટર પ્લસ નાઉન દર્શાવી શકો, બરોબર છે? ગમે એ વસ્તુ હોય. એના પછી આફ્ટર પ્લસ V1 નું સીધું આઈએનજી, કંઈક કર્યા પછી, કોઈ પણ પ્રકારની ક્રિયા કર્યા પછી. ફોર એક્ઝામ્પલ, હું તમને એમ કહું કે નાસ્તો કર્યા પછી, તો આફ્ટર હેવિંગ, હેવિંગ એટલે કર્યા પછી, I am having breakfast, અથવા તો આફ્ટર ડુઈંગ my exercise, એટલે કે એક્સરસાઇઝ કર્યા પછી. તો આને જીરંડ કહેવામાં આવે છે. તમે બધા જાણો જ છો કે સીધું આફ્ટર પછી V1 નું રૂપ, આઈએનજી વાળું રૂપ આવતું એને જીરંડ કહેવામાં આવે. રેડી? તો આફ્ટર પ્લસ V1 નું આઈએનજી વાળું કોઈ કામ કર્યા પછી. એના પછી હેવિંગ પછી V3, કંઈક કર્યા પછી, એનો મિનિંગ એવો થશે. As soon as. As soon as નો મતલબ થાય બને તેટલું જલ્દી, અથવા તો આનો મતલબ એમ થાય કે જ્યારે પોસિબલ હોય ત્યારે, જ્યારે શક્ય હોય ત્યારે. એઝ સુન એઝ પોસિબલ આપણે કહીએ ને કે જ્યારે શક્ય હોય ત્યારે, એટલે બને એટલું જલ્દી. તો આવા શબ્દોનો ઉપયોગ કરવાનો થશે આપણે હમણાં આખે આખા વાક્યમાં. હવે જો આખે આખું એક મારું મેં તમને શેડ્યુલ કીધેલું છે અહીંયા, બરોબર છે? તમને મસ્ત રીતે દેખાશે કે I get up, I get up, જો હું ઉઠું છું. I get up at 6 o'clock, હું 6 વાગે ઉઠું છું. જો સાહેબ, કર્તા, એની બાજુમાં ક્રિયાપદનું કેવું રૂપ છે? મૂળ રૂપ. અને હંમેશા કોઈ સમયની પહેલા એટ લાગે. 6 વાગે, 7 વાગે, 9 વાગે, ગમે તો એટ લગાડવું પડે. એટલે કે છે I get up at 6 o'clock, then, જો ધેન આવ્યું. જો આ બધા શબ્દોનો ઉપયોગ કરી અને આખું ડેઇલી રૂટીનની પ્રેક્ટિસ કરવાની છે. Then I drink a glass of water. A glass of વોટરનો મતલબ થાય એક ગ્લાસ પાણી એમ. તમે માની લો 10 ગ્લાસ પાણી પીવો છો, તમારે એમ કહેવાનું, then I drink 10 glass of water.
10 glasses of water, 10 glass પાણીના પીએ છીએ. રેડી? ચલો, એના પછી આફ્ટર that, જો આવ્યું પાછું આફ્ટર that. આ બધા શબ્દો છે ને એ આખે આખું તમારી જે સ્ટોરી બનતી ને એને મરમ્મત કરીને બોલવાની એક મસ્ત મજાની કળા છે. આફ્ટર that એટલે કે ત્યારબાદ, એનો મતલબ શું થશે? ત્યારબાદ. શું થાય? ત્યારબાદ. આવા શબ્દોને વાપરતું રહેવાનું, જેથી અંગ્રેજી તમારી જે સ્પીચ છે એ થોડીક અફેક્ટિવ લાગે, ઇફેક્ટિવ, અફેક્ટિવ ને effective. I go to washroom, પછી હું વોશરૂમ જાઉં છું. કર્તા ક્રિયાપદનું મૂળ રૂપ. I wash my hands, હું મારા હાથ ધોઉં છું. એન્ડ ફેસ, અને મારું મોઢું ધોઉં છું. આફ્ટર that, ત્યારબાદ, I brush my teeth, ત્યારબાદ હું મારા દાંતને બ્રશ કરું છું, સાફ કરું છું. રેડી? કર્તા ક્રિયાપદનું મૂળ રૂપ. તમને તો સાહેબ બ્રશ એટલે તો ઓલું બ્રશ નો થાય. અરે, બ્રશ એટલે ક્રિયાપદ છે, ધ્યાન રાખવાનું. I brush my teeth એનો મતલબ તમે બ્રશ કરો છો. આફ્ટર બ્રશિંગ, જો ઓલું આવ્યું જીરંડ. આફ્ટર બ્રશિંગ કે બ્રશ કર્યા બાદ, આફ્ટર બ્રશિંગ અથવા તો આફ્ટર ડ્રિંકિંગ વોટર, પાણી પીધા બાદ એવું બોલવું હોય ત્યારે આફ્ટરની બાજુમાં કોઈ ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ મૂકી દેવાનું જીરંડ તરીકે. Ready? My teeth, after brushing my teeth. હવે અહીંયા મિસ્ટેક છે, my teeth નહીં આવે અહીંયા, આનું આ પાછું અહીં છપાઈ ગયું. After brushing I take a bath, એટલે કે હું પછી નાવ છું, બરોબર? ટેક અ બાથ નો મતલબ થાય નાવું. I take a bath, then I get ready. Get ready નો મતલબ થાય હું તૈયાર થઈ જાઉં છું. ગેટ રેડી નો મતલબ શું થાય? હું તૈયાર થઈ જાઉં છું. Then I take breakfast, અને હું પછી બ્રેકફાસ્ટ લઉં છું. એટ 8 AM, એટલે કે 8 વાગે. કેટલા વાગે? 8 વાગે. તમે ક્યારે બ્રશ કરો છો? બધું જો સિમ્પલ જ છે. કર્તા ક્રિયા, કર્તા ક્રિયાપદનું મૂળ રૂપ, કર્તા ક્રિયાપદનું મૂળ રૂપ, then, then after, after that, after પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. આવા શબ્દો મૂકી અને આખી આખી સ્ટોરી મસ્ત મજાની બનાવવાની હોય સાહેબ. રેડી? તમે તમારી રીતે તમારા મનથી વિચારો, તમે તમારા મનથી વિચારો. આખે આખો વીડિયો જોઈ પછી તમારે તમારી સ્ટોરી બને તો બુકમાં અથવા તો કોમેન્ટ બોક્સમાં આખે આખી લખવાની તમારી જાતે, અથવા તો એક એક સેન્ટેન્સ પણ તમે લખી શકો છો, બરોબર? એટલે એમ કે છે કે બ્રેકફાસ્ટ, જો અહીંયા ટેક બ્રેકફાસ્ટ કીધું છે, એની જગ્યાએ તમે have breakfast એ કહી શકો. આપણે ઘણી બધી વાર કહીએ છીએ કે લંચ હોય, ડિનર હોય કે પછી આવી રીતના કોઈ પણ પ્રકારનું બ્રેકફાસ્ટ હોય, તો એની જગ્યાએ તમે ટેકનો ઉપયોગ કરી શકો, સાથે સાથે have, has, હેડનો ઉપયોગ કરી શકો કે હું લંચ લઉં છું તો I have a lunch. Ready? એ રીતે તમે બોલી શકો.
આફ્ટર હેવિંગ બ્રેકફાસ્ટ, જો પાછું આફ્ટર હેવિંગ જીરંડ તરીકે આવ્યું. After having breakfast I go to school અથવા તો કોલેજ અથવા તો ઓફિસ. ભાઈ, તમે જ્યાં જાતા હોય અહીંયા, બરોબર? કાં તો સ્કૂલે જતા હોય વિદ્યાર્થી હોય તો, કોલેજ વિદ્યાર્થી હોય તો, ઓફિસે જતા હોય પોતાનો ધંધો, જોબ ઉપર જતા હોય તો. જો બાય કાર, હવે બાય પછી કાર, તમે ક્યાંમાં કેમાં જાઓ છો? બાય બાઇક, બાય સાયકલ, બરોબર? બાય હાલીને, <laughs> બાય હાલીને એટલે બાય વોક એમ. વિથ my friends, હું મારા મિત્ર સાથે જાઉં છું. અહીંયા હું મારા મિત્ર સાથે જાઉં છું એમ કીધું, પણ તમે તમારા ફેમિલી મેમ્બર સાથે હોય, તમારા વાઈફ સાથે જતા હોય, તમારા સન સાથે જતા હોય, જેની પણ સાથે જતા હોય, તમે અહીં લખી શકો. After that I attend my classes. જો સ્ટુડન્ટ છે તો તમે એમ કહી શકો, "I attend my classes." અથવા તો માની લ્યો કે તમે કોઈ કામ કરવા જાઓ છો ઓફિસે, તો તમે એમ કહી શકો કે "After that I start my work." હું મારું કામ શરૂ કરું છું. રેડી? એ તમે કહી શકો. આફ્ટર સ્કૂલ અથવા તો આફ્ટર ડુઈંગ my job, મારા કામ કર્યા બાદ, I watch Vijay sir's videos. પછી હું થોડીક વાર વિજય સરના વિડીયો જોઉં છું દરરોજ. જો, I watch Vijay sir's video. Vijay સરના, આ એપોસ્ટ્રોફી એસ નો મતલબ થાય વિજય સરનું, ના, નો, ની, ના, જે કાંઈ હોય. વિડીયોઝ એટલે કે વિડીયોઝ જોઉં છું. તો આ રીતે હવે આગળ વધીએ. આફ્ટર that, ત્યારબાદ, I come home at 4 PM. 4 વાગે હું પાછો ઘરે આવું છું. ધેન I take, હું લઉં છું, lunch and take a nap for 10 minutes. હવે એક શબ્દ એવો નેપ, શીખી લેજો. નેપ એટલે થોડીક વાર માટે આરામ કરવો, એને નેપ કહેવાય. રેડી? એટલે કે હું 10ક મિનિટ માટે આરામ કરું છું. હેવિંગ ટેકન અ નેપ એટલે કે ટેક એટલે કે નેપ લીધા બાદ, બરોબર? હેવિંગ પછી ટેકન V3 નું રૂપ, કોઈ કામ કર્યા બાદ, a nap, I go to play with my friends. હું મારા મિત્રો સાથે રમવા જાઉં છું. Then I come home at 8 PM. પાછું હું 8 વાગે સાંજના ઘરે આવું છું. એન્ડ have my dinner, અને હું ડિનર લઉં છું, with my family. At last I sleep 11 PM. જો મિત્રો, ખાસ એક વસ્તુ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે તમારું બોલો છો ને, ત્યારે કર્તા ક્રિયાપદનું મૂળ રૂપ, કર્તા ક્રિયાપદનું મૂળ રૂપ. આટલું સિમ્પલ જ છે સાહેબ. તમે રોજે તમારા ડેઇલી રૂટીન વિશે બોલશો ને તો એક કોન્ફિડન્સ લેવલ આવશે. થોડુંક આટલું બોલ્યા, આ તો મેં એક સેમ્પલ આપ્યું છે. તમે પછી તમારા પપ્પા ક્યારે ઉઠે છે, તમારા મમ્મી ક્યારે ઉઠે છે, એ ક્યારે કામે જાય, સાહેબ, 2થી 3 પેજ જેટલું થાય. તો તમે સ્ટાર્ટ તો કરો યાર. સાવ ઈઝી છે, સાવ સહેલું છે. રોજે કરતા રહેશો તો આવડશે. રેડી? તો આ જે મેં તમને જે સિસ્ટમ આજે સમજાવી છે, કર્તા V1 ની એસકેએસ વાળું રૂપ, અને સાથે સાથે મેં ઘણા શબ્દો શીખડાવ્યા કે આફ્ટર પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, આફ્ટર પછી V3, એ ક્યારે વાપરવા શબ્દો એ મેં તમને સમજાવ્યું. તો આવા બધા શબ્દોને વારંવાર પ્રયોગ કરો, જેથી તમને ખ્યાલ આવશે કે અચ્છા, આ વસ્તુ છે. રેડી? અને મિત્રો, સાથે સાથે ખાસ આપણો જે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે, આ બધું તમારે એકદમ બેઝિકથી શીખવું છે તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, બરોબર છે? અને ખાસ એક બીજી સૂચના આપવાની હતી કે જો બે પ્રકારના કોર્સ આપણી એપ્લિકેશનમાં તમને દેખાશે. એક લાઈવ ક્લાસવાળો કોર્સ એ આપણે અપલોડ કરેલો છે અને બીજું વિધાઉટ લાઈવ ક્લાસ. આની પ્રાઇસ છે એ 1299 છે, જેમાં દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે, બરોબર? આખું વર્ષનો કોર્સ છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ બધુંય મળશે એ આ 1299માં. પછી એક 899 વાળો કોર્સ તમને દેખાશે એપ્લિકેશનમાં જાશો ને તો. એ શેના માટેનો? આનો આ જ કોર્સ રહેશે, પણ એમાં લાઈવ લેક્ચર દર બુધવારે આવશે નહીં, એમાં તમને બધું રેકોર્ડેડ જ આવશે. ઘણા બધા લોકોને એવું હતું કે સર, રેકોર્ડેડ લેક્ચર ખાલી જોતા હોય તો એ લોકો માટે આપણે 899 રૂપિયા પ્રાઇસ રાખીએ અને બધું ખાલી રેકોર્ડેડ ફોર્મમાં, એમાં લેક્ચર લાઈવ આવશે નહીં. એટલે જ્યારે તમે કોર્સ પરચેસ કરો છો ત્યારે થોડુંક વિચારજો, જોજો એમાં કે તમારે કયો કોર્સ લેવાનો છે, બરોબર? એમાં લખ્યું જ છે નો લાઈવ ક્લાસ અથવા તો spoken English plus live class, એટલે તમને ખ્યાલ આવી જશે. તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને 1299 વાળો કોર્સ પરચેસ કરી લો, એમાં લાઈવ લેક્ચર આવશે, તેનાથી વધારે ફાયદો થશે. અને આ નંબરનો કોન્ટેક્ટ કરીને વધારે ઇન્ફોર્મેશન તમે મેળવી શકો છો. Vijay Nakiya Guru of Gujju application download કરી લેવાની, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે. અને સાથે સાથે તમે હજી સુધી આપણી WhatsApp ચેનલમાં નથી જોડાણા તો જોડાઈ જાજો, નીચે એની લિંક આપેલી છે, અથવા તો આ નંબર ઉપર મેસેજ કરશો ને હાય એટલે એક લિંક આવશે, એની ઉપર ક્લિક કરશો એટલે ઉપર ફોલોનો ઓપ્શન આવી જશે, ત્યાંથી ક્લિક કરી લેજો, જેથી તમને બધી ઇન્ફોર્મેશન મળતી રહે. અને સાથે સાથે આપણું ઇન્સ્ટાગ્રામ જોવો છો ને બધા રીલ્સો, હે દરરોજની 5 રીલ્સ મૂકું છું, જેથી તમને ફૂલ નહીં પણ ફૂલની પાંખડી જેટલો ફાયદો ઇન્સ્ટાગ્રામ પરથી નહીં થાય. એટલે Vijay Nakiya english ગુરુ, આ QR code scan કરી લ્યો અથવા તો આ સર્ચ કરો Vijay Nakiya english ગુરુ, હું આવો ફોટો સિલ્વર બટન હાથમાં છે ને ઊભો હોઈશ મસ્તીનો સ્માઇલ કરી, તો એને ફોલો કરી નાખો. રેડી? અને ટેલિગ્રામમાં પણ જોડાઈ જાઓ. અને સાથે સાથે એક વખત જાતા જાતા વિડીયોને શું કરી દેવાનું છે, લાઇકનું બટન દબાવી દો. નીચે લાઇકનું બટન હશે, તમને દેખાતું જ હશે, બાકી રહી ગયું, જેથી મને વધારે મોટિવેશન મળશે. એટલે લાઇકનું બટન દબાવી, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો. અને કેવો લાગ્યો વિડીયો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવી, અને હાર્ટનું સિમ્બોલ પ્લીઝ એક મૂકતા જાજો, જેથી મને તમારા પ્રત્યે અને તમને મારા પ્રત્યે પ્રેમ આપણો જળવાયેલો રહે. ઓકે મિત્રો, તો નવા લેક્ચરમાં કંઈક નવા અંદાજમાં કંઈક નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.